મોરબી જિલ્લામાં દારૂબંધીના ધજાગરા ઉડાડતો વધુ એક વિડીયો વાયરલ, પોલીસની દારૂબંધીની અમલવારી સામે અનેક પ્રશ્નો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં દિન પ્રતિદિન દારૂનું દૂષણ વધી રહ્યું છે, જેની સામે પોલીસ તંત્ર મૂકપ્રેક્ષક બની રહ્યો હોવાના અનેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ત્યારે આ મામલે વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં મોરબી જિલ્લાના લજાઈ નજીક એકટીવા બાઇકમાં દેશી દારૂના વેપલા કરવા નીકળેલા એક ઈસમને લોકો દ્વારા રસ્તામાં જ રોકી તલાશી લેતા તેની પાસેથી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે આ વિડીયો વાયરલ થતાં પોલીસ દ્વારા મોરબી જિલ્લામાં દારૂબંધીની અમલવારી સામે અનેક પ્રશ્નો સર્જાયા છે.
હવે મગા કમ આમ આગળ મગા કમ આવે.
જો આ બચકામાં દારૂ હોય.
અરે
અહીં ઓમાં ચાકુ લઈ લે જમા.
અરે આગળ મારા ભાઈને મેં કાંઈ શું ભરવા કરી કરી
આગો રહી
અહીં ચાકુ લેતો ને તું અહીં બાસકું તોડા, બાસકામાં શું છે જોઈ આપણે.
અરે રેવા દે નહીં મારા ભાઈને.
છરી લેતો આવેલા.
અરે આગળ રેવા દે ને ભાઈ, મારા ભાઈ નથી. મેં કાંઈ શું આપ્યું? અરે રેવા દે.
ખોલ તું તારે ખોલ.
મારા ભાઈને અરે મિત્ર રેવા દે ને ભાઈ.
અરે મારે કોઈનું રાખવું જ નથી હવે.
અરે રેવા દે મારા ભાઈને.
એ નહીં પતે ભાઈ, બચકું નીચે ઉતાર લ્યો.
અરે રેવા દે ને ભાઈ.
આ લજાઈની અંદર બે ફાર્મ દારૂ વેચાય.
અરે રેવા દે મારા ભાઈને.
નથી ભગા, તું મૂકી દે અત્યારે.
બચકું ઉતાર લે હેઠું.
અરે રેવા દે ને ભાઈને.
બાચકું હેઠું નાખ દે બસ. ખોલ.
હવે તો રેવા દે ભાઈ. હમ હમ કોઈ પણ
નહીં બાચકું નહીં લેતા અહીંથી. હવે ફોન નંબરમાં ફોન કરવા દે ઉપર.
અરે મારા ભાઈને.